રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં છો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના જો હાથ જેવું થાય છે ને આપણે જવું ચાલો ઘઉંનું વાવેતર કરવા આપણી વાડી પાસે. જો વાડીએ જવાનો આ ટાઈમ મળશે તો કદાચ જઈ આવીશું, ન મળે હોતે કદાચ આમાં નક્કી ન હોય, એટલે જો મળશે તો પાંસઠ મિનિટ આટો મારી આવીશું. આપણી વાડી પાસે જ જવાનું છે એટલે એ રીતનું છે ને. હાલો આપણે જો મીરાના દર્શન કરી લઈ. તો મીરા આજ અહીંયા ખોળ ખાતી હતી રાજદાણ. જય ગૌ માતા, જય ગૌ માતા. તો મીરા આજ અહીં બાંધી છે અને વાસી દૂધ થઈ ગયું છે બધું કમ્પ્લીટ, કારણ કે વાડીએ જવાનું એટલે થઈ જ ગયું હોય અત્યારમાં. હાલો આપણે આ ઓળણી લઈ જવાની છે, એમાં સણાનું છે અત્યારે, સણા રાતે વાવતા હતા, એ સણા અત્યારે બંધ કરીને આ પાટલિયું કરવાનું છે અને ડુંગળીનું દોધેર છે. એટલે પછી આજે ડુંગળી વાવવાની છે, સણાઈ વાવવાના છે ને ઘઉંય વાવવાના છે અને ધાણાય વાવવાના છે, બધું નોખું નોખું છે. હવે એ રીતનું જેમ સેટિંગ કરશું ને એમ જોઈએ આગળ આગળ હું હું વાવવાનું થાય ને. મારે કાનું અહીંયા ઈશ કેસ કાનું. હાલો બંધ કરી દે ઘડીક વારમાં દીકરો, બસ કરી દે બંધ. હાલો કે રામ રામ. આમ જો અય ઘડીક મૂકી દે તો ઈ રામ રામ કયો મારો દીકરો.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
અરે વાહ, આ ટોપી કોણ લઈ આવ્યું?
મમ્મીને કાઢી દીધી.
સસલા ટોપી
મને મમ્મીને હેને કબાટમાંથી કાઢી દીધી.
હા કબાટમાં પડી હતી. અરે વાહ, હા
પછી એને અડધા મારા કપડા, અડધા દીદીના કપડા, નવા નવા છે મારા દીદીને.
લે હા નવા નવા. જો અહીંયા દીદી ભણવા જવા માટે તૈયાર થઈ ગઈ. કા દીકો ભણવા જવું હોય ને બટું? હે કાલ ગઈ હતી? હાલો કયો સીતારામ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
અરે વાહ, કાલે જ વેકેશન ખુલી ગયું ને. જો અહીંયા બા ને બેસી ગયા બધા તૈયાર થઈને વાડીએ જવું હોય ને બા.
વાડીએ જવાનું નહીં.
હમ હમ
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
વાડીએ જવા માટે તેઓ તૈયાર થઈ ગયા બધા. કેમ?
હા, સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
એમાં દૂધ ને શાખા ને એવું બધું ભરી લીધું છે. અને અહીંયા બાળકોને તૈયારીઓ કરવાનું કામકાજ ચાલતું, તૈયાર કરવાનું.
તૈયાર કરતી હતી. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. દીદીને તૈયાર કરી હવે મૂકી આવી.
હા, ભણવા જવા મૂકવા જાવ જો નિશાળે મૂકવા જવી પડે.
હા, વેકેશન પૂરું થઈ ગયું.
હા, વેકેશન થઈ ગયું પૂરું, એટલે ભણવા મૂકવા આગળ ભાઈ છે ને એટલે એ મૂકીએ છીએ. કેમ?
આપણે પરમ દિવસ જ્યાં વાવેતર કરતા હતા ને ત્યાં ને ત્યાં સહી પાછા. આજે તે દી તે દિવસ કર્યું હતું પંદર વીઘાનું ઘઉંનું વાવેતર અને આજે પાછું દસ વીઘાનું છે. તો આ રીતનું ઓલા મકાન દેખાય ને ત્યાંથી ચાલુ કર્યું હતું, ત્યાંથી વાવેતર ચાલુ થઈ ગયું ને અત્યારે નવ સવા નવ જેવું થાય છે. આપણે હા એમ માનો દસ વાગ્યે પૂરું થઈ જાય. હવે રહી છે ત્રણ જ ઉથલ કે કેમ ભાઈ, દસ વાગ્યે પૂરું થઈ જાય અહીંયા.
ત્રણ ઉથલો.
એટલે હવે વાવેતર થોડાક બ્રેક લાગશે એક બે દિવસની, પાછા કપાસ વીણા હે ખાલી થાય એટલે પાછા અત્યારે મગફળીના સેલા સીન હાલે છે.
હા, મોસમ સેલી હાલે.
હા, મગફળીના સેલા સીન, કારણ કે મગફળી જે હતી એના વાવેતરના હવે એનના દિવસો હાલે છે. અને ઘઉંનું વાવેતર આપણે જે રનિંગ ટૂંકમાં ઓલું થયું એવું જ થાય છે કે એમાં કાંઈ ફેર હે?
એમાં એમ કાંઈ ઘટે નહીં, બહુ હાઈ ક્લાસ.
ઘઉં જાય છે એકવીસથી બાવીસ કિલો. અને કાલે જ એક ભાઈ કમેન્ટમાં પૂછતા હતા કે અમે ચૌદથી અઢાર કિલો ઘઉં વાવી,
થોડા પાખા થાય તો
<laughs> ચૌદથી અઢાર કિલો ઘઉં એ લોકો વાવે છે, બરોબર? તો ભલે.
પારાનું કામ એવું છે, જો સાપડિયેલા છે ડગરા એવી ઘણી છૂટી.
હા, એટલે એ પારા તો આપણે જે તે દિવસ જ આ ભાઈને ત્યાં જ મુહૂર્ત કર્યું હતું. કેમ સંજયભાઈ ત્યાં જ મુહૂર્ત કર્યું હતું?
હા હા, રાતે દસ વાગે આપણે લેવા ગયા હતા.
હા, સંજયભાઈ ત્યાં જ મુહૂર્ત કર્યું હતું. અને પણ પારાનું કામ હવે છે ને સોલિડ થઈ ગયું છે, એમાં કાંઈ ઘટે જ નહીં.
હવે જો તલીમાં એવું કામ થાય અને સાટણી ડુંગળી અને માંડવીમાં એવું થાય.
હા, એ તો બધે એમ જ થાય. એટલે એ તો હવે જો આપણે આ વાવેતર દસ વીઘા છે, હવે રહ્યું છે એટલું ત્રણ કે ચાર ઉથલ. હવે પછી અહીંયા પૂરું થાય એટલે પછી હવે ઘડીક બ્રેક લઈ લે, વેહામો ખાવો ઘડીક વાર. આજ વિકાસભાઈ નથી, આજ હું એકલો જ છું, એટલે બ્રેક લઈને, કારણ કે વાડી આપણી હાવ નજીક જ છે. આ ડેમનો પારો રહ્યો ને, આ પ્રવીણભાઈનું આવી ગયું. પછી પ્રવીણભાઈનું તે દિવસ આ ભાઈનું વાવેતર કર્યું ને તે દિવસે જ પ્રવીણભાઈનું કર્યું હતું. એટલે પ્રવીણભાઈની આ બીજી વાડી જે આપણી પાસે છે એ, અને ઓલી જે વાવેતર એનું કર્યું એ ત્રણ વાડી છે પ્રવીણભાઈને. કેમ?
ત્રણ ત્રણ
એટલે જો આ ડેમનો પારો રહ્યો ને, આપણી જમીન ડેમની અંદર આવે. બપોર પછી પંદર વીઘાનું વાવેતર છે, ત્યાં એનું ભાઈનું લસણ વાવીએ છે, એ ભાઈનો વિડીયો છે. અને એનું ટૂંકમાં ત્રણ વસ્તુ વાવવાની છે પંદર વીઘામાં. ડુંગળી વાવવાની છે અને ધાણા વાવવાના છે અને લગભગ સણા હોતે વાવવાના છે. એટલે ત્રણે ત્રણ હવે એ એક છેલ્લું વાવેતર રહ્યું છે. પછી છે વાવેતર છે એવું નથી, પણ બ્રેક લાગતી લાગતી ટૂંકમાં એ રીતનું થાય. આપણે વાવેતર કરતા હતા ને ઘઉંનું, એ થઈ ગયું છે ને જો પાછો વાડીએ પૂગી ગયો હોઉં. ઘઉંનું વાવેતર થઈ ગયું ને વાડીએ પૂગ્યો ને આપણે સીધા વાડીએ ન ગયા ને સીધા ઉપલા ખેતરમાં વી આવ્યા, કારણ કે અમારે વાડી થોડીક આમ આવે અને પછી ઉપરને રસ્તોથી ટૂંકમાં આ ઉપલા ખેતરમાં આવવાનું રહે. એટલે ઉપલા ખેતરમાં જે આપણે મગફળી હતી એમાં આપણે લસણ વાવ્યું છે બધુંય, જેટલી મગફળી હતી ચાર વીઘાની તો એટલું આપણે લસણનું વાવેતર કર્યું છે. તો લસણ વાવ્યું એને કેટલી તારીખ થઈ, ઓલા કેટલા દિવસ થયા, કઈ તારીખે આપણે વાવ્યું હતું, એ બધું તમને આગળ જણાવું. અને કેટલો ઉગાવો છે અને કેટલું આપણે નાખ્યું હતું. આપણે આ લસણનું વાવેતર એકત્રીસ તારીખે કરેલું હતું, કે એકત્રીસ તારીખે વાવેતર કર્યું હતું અને પહેલી તારીખે પિયત આપ્યું હતું, પહેલું પિયત. એટલે પહેલું પિયત આપ્યું હોય ને ત્યારે જ ગણાય, તે દિવસનો સમય ગણાય, બરાબર. તો પહેલું પિયત આપ્યું હતું એને આજ ઓગણીસ દિવસ થયા, તો ઓગણીસ દિવસમાં લસણનો કંઈક ઉગાવો આવો છે. અને લસણ આપણે નાખ્યું હતું પોણા સાત મણ, આ રીતે પોણા સાત મણ લસણ નાખ્યું હતું અને આ રીતનો કંઈક ઉગાવો છે, તમે જોઈ શકો છો. જો પારા પણ કમ્પ્લીટ ઉગી ગયેલા છે અને વાવેતર બધું જો એક જ ધારું આખું ખેતર લીલકાવા માંડ્યું છે. અને બીજા નંબરમાં કે અહીંયા થોડુંક મારે સાંયે ઓમ બેહવું પડ્યું, તડકે અત્યારે તડકો થઈ ગયો છે, પણ તડકે હરખું કેમેરામાં નો મોબાઈલ પકડી શકે, પણ વાવેતર જ આ રીતનું આખા વાતરું છે ને કમ્પ્લીટ લીલકાઈ ગયા છે. અને વાવેતર હતું આપણે એકવીસ દાતાનું, કે વાતરમાં ઓગણીસ લાઈનું થાય, ઓગણીસ હાયરું અને બે પારામાં થાય, તો આ રીતનું કંઈક બહુ ઘાટુંય નહીં અને બહુ પારવુંય નહીં, તો આ રીતનો ઉગાવો છે. બાકી સાત મણ લસણ વાવીને એટલે કમ્પ્લીટ ક્યાંય ખાલા ન રહીએ. બાકી છ મણ આપણે વાવીને તો અહીંયા આપણે બેસી શકીને એવા હોત ખાલા રહીએ ક્યાંક ક્યાંક, પણ આમાં એ પ્રશ્ન નથી. તમે જોઈ શકો છો આ રીતે જો કમ્પ્લીટ. એમાં પછી હોય ભાઈ આપણે ગણી ગણીને તો કર્યું નથી મૂકતા, ઓટોમેટિક સાધન છે, તો એમાં ક્યાંક ખાલું પડી જાય, ક્યાંક થોડું ઘણું ઓલું થાય, પણ આમાં ક્યાંય નથી ઢૂંગલો, નથી ક્યાંય ખાલું, તમે જોઈ શકો છો. અને એક જ ધારું બધું વાવેતર જો તો આ રીતનું છે વાવેતર. લસણનો ઉગાવો આપણે ફર્સ્ટ ક્લાસ આવી ગયો છે. પછી લસણનો ઉગાવો આ એટલામાં થોડાકવામાં નથી આવ્યો કે જ્યાં વધુ પડતો, જ્યાં આગલા વિડીયો તમે જોયા છે વધુ પડતો ગારો હતો, કારણ કે આ પાણીનો ભેજની હિસાબે ભેજ અહીંયા વધુ પડતો હતો, એટલે એટલામાં પાણી થોડુંક પાછું ભરાણું હોય અને ઓલું ભીનું હતું, એટલામાં કર્યું આપણે જે લસણની કરી છે ને એ પચકી ગઈ, એટલે એટલા માટે ટૂંકમાં ઉગાવો નથી. અને આપણે જે ડેમના ખેતરમાં તુવેર ડૂબી ગયેલી હતી કે કારણ કે આપણે આ દસ વીઘા ડૂબમાં છે અત્યારે, તો એમાં વીઘાક જેટલું ખાલી થયું છે જ આ ખૂણો વીઘાક જેટલું ખાલી થઈ ગયું, નકર તો અહીંયા પાણી હતું. તો તમે આગલા વિડીયો જોયા હોય તો ખ્યાલ હોય, કારણ કે અત્યારે પાણી દોઢ બે ફૂટ ઉતરી ગયું છે ને હવે પાણી છે ને ઘા કરી જાય છે કાયમ છે ને, થોડું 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 આઘું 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 હાલ્યું જાહે. એટલે આમાં આપણે આ એક ખેતરમાં કદાચ વાવેતર શિયાળું થાય, ઓલામાં એટલું છ વીઘા રહ્યું એમાં તો ઉનાળું જ થાય, કારણ કે પછી શિયાળું મોડું થઈ જાય. આ એક ખેતર ચાર વીઘા રહ્યું ને એમાં કદાચ જોઈ હવે હું આગળ ધાણા છે, સણા છે, ઘઉં છે, જે આપને ઈચ્છા પડશે એ કદાચ પછી બહુ મોડું થઈ જાય તો નહીં હોતી વાવી, તો ઉનાળું પિત્તે થઈ જાય. એટલે આટલું જો કરી નાખીને તો ઉનાળુ પિત્તમાં આપણને ઓછી તાણ પડે.
એટલે એટલી છ વીઘાની ઓલી એ માનો ને કે છ ને સાત ને ત્રણ દસ એક વીઘાના તોય તલ થાય. એમાં આપણે તલ વાવી કે પછી બીજું કાંઈ મગ છે ગમે એ ઉનાળું પિત્ત કરશું, મગફળી છે, કોઈ પણ વસ્તુ આપણે વાવશું એમ. અને અહીંયા આપણે ગાજર વાવ્યા હતા, જે આપણે માંડવી વીણતા ત્યારે વાવ્યા હતા, પણ ગાજર ઉગ્યા નહીં એટલા માટે અહીંયા જો આપણે સણાની આ એક વાતર કરી નાખ્યું છે સણાનું, અને અહીંયા પણ સણા વાવી દીધા અને અહીંયા આપણે મકાઈ વાવી દીધી છે. એમાં બીટ બીટ થોડાક ઉગ્યા હતા એટલા ખાધા પૂરતા ઉગ્યા છે, બાકી તો અહીંયા કાંઈ આ જો કે મેં નથી કાંઈ વાવ્યું, હું તો તેથી લસણ વાવીને વયો ગયો હતો. કારણ કે અહીંયા બધા છે ને પછી ભાઈ નહીં આવતા હોય, બા ને ભાવના ત્રણેય આવતા હોય ને આરતી ક્યારેક ક્યારેક આવે, બા નો આવ્યા હોય તે આરતી આવે, બરાબર. તો એ આવતા હોય એટલે એને બધું આ જો વાવ્યું હતું. અને આપણે લસણનું તેથી કહેતા હતા કે આ બે ક્યારા ઘટશે, પણ બે ક્યારા નહીં પણ દોઢ ક્યારો ઘટ્યો હતો, બરાબર. તો અહીંયા સુધી થયું હતું લસણ. અહીંથી આપણે આ બે ક્યારા કીધું ઘટશે એમ કહેતા હતા કે એ વિડીયોમાં કે બે ક્યારા નહીં પણ એક આ અને અહીં સુધી થયો હતો, આ દોઢ ક્યારો ઘટ્યો હતો, એટલું લસણ થયું હતું ટૂંકમાં. પછી એટલો તો થોડો ઘણો ફારફેર થતો હોય. ને અહીંયા જો મસ્ત મસ્ત શાકભાજી છે, એમાં કાંઈ ઘટે નહીં. જો તમે વાલ પણ ઝુમખડાની કોરે ભીરા, જો વાલે એટલા ભીરા છે અને સીપડા પણ એટલા થાય છે, મસ્તીના છે સીપડા, કૂણા કૂણા માખણ જેવા જો, અને વગર દવાના જો એક નંબર, એમાં કાંઈ ઘટે નહીં. અને આ કપાસ આપણે વાવવા રાખી એ છે, આમાં એક વીણી ઉતરી ગઈ છે જ્યારે આપણે ટ્રેક્ટર રાખવા જતા ત્યારે, અને હવે બીજી વીણી ખમવું છે, હમણાં નથી ઉતારવો કારણ કે કોક ઝીંડવું છે એ ફાટી જાય, એ ફાટી જાય ને એટલે પછી ઉતારીને સીધા આને કાઢીને આમાં વાવવાના હે ઘઉં. જોઈ હવે કેટલુંક વહેલા મોડું થાય. પસાટ લીલી છે હજી આગળ, આ જે ધારનો ભાગ છે એ સુકાઈ ગયો છે. અને સીપડું ખાતા ખાતા વાત કરું છું એટલે એમ ન સમજતા કે બોલવામાં થોડીક તકલીફ થાય છે, બરોબર. તો એવી વાત છે. અને તમારે બધાને ખાવું હોય તો હાલો હાલો. આપણો કપાસ ટ્રેક્ટર પીડ્યું અહીંયા, જાય વાડીએ. અહીંયા વાવેલી કાકાની ડુંગળી આ પણ આવ્યા હતા આપણે વાવવા, એ અંધારામાં આવ્યા હતા ને તે દી નવરાઈ નહોતી ને ઘાયે ઘા નીકળી ગયા હતા. હાલો આપણે ઉપલા ખેતરમાંથી વી વાસ પાછા વાળીએ, જ્યાં અહીંયા વી વાસીએ ને આપણે બહારની તો ક્યાંક કપાસ ઉતારતા લાગે છે, એટલે કે આ ખેતરમાં જ છે. અને અહીંયા આપણે જો આ બધું શાકભાજી છે, જે આગલા વિડીયો જોયા છે એને બધાને ખ્યાલ હશે. તો આ એ બધું આપણે મરચી ચોરા એવું બધું છે. અને અહીંયા કેળા પણ છે, કેળાની લૂમું પણ જો મસ્ત છે, કાંઈ ઘટે નહીં. ઘણી છે, આ બાજુ બે છે, ઓલી બાજુ છે, ઘણા છે. હમણાં પાકશે ઘણા અને કાસા કેળાની વેફર પણ થાય. અને અહીંયા છે મીરા હારું ઝીંઝવો, ઝીંઝવો ઘાસ.
અને કપાસ ઉતારવાનો આપણે આ ઘરના ખેતરમાં એક વીઘાનો છે. અને આ બાજુવાળાના શિયાળુ મગ, એટલે કે ઓગણચાલીસ મગફળી હતી એ કાઢીને વાવ્યા હતા, પણ મગમાં ફાલ જુઓ તમે એકવાર જોઈ લ્યો, લુરખા હે લુરખા, કાંઈ ઘટે નહીં. મહેનત એવી છો, મહેનત એટલે કે એમાં હે ને કાંઈ ઘટે નહીં, એટલી મહેનત કરે. દવામાં, ખાતરમાં, નીંદવામાં, પાણીમાં બધે એટલી મહેનત કરે. અને લુરખા આખા ખેતરમાં તમે જુઓ ને તો આમ એમ થાય જમાવટ થઈ ગઈ છે, એટલા શિયાળુ મગ સુપર છે એમ. અને અહીંયા ઉતરે છે કાંઈ કપાસ. કપાસમાં તો હવે તો કાંઈ બહુ રહેતું નથી લાગતું. એક ભારી આમ પડી છે, બીજી ભારી અહીંયા ચાલુ થઈ છે. બે ને બે ચાર ને બે છ ને બે આઠ, આઠ ને બે દસ, દસ ને અગિયારમી હાર ઉતરતી જાય છે. અને હવે કદાચ દસક રહી છે તો બે જણા ઉતારે છે વીઘાકનો કપા. આજ બીજો દિવસ છે કે બપોર જેવું થાય છે અને લગભગ કાલે ઉતરી જશે. બે બાકી લાગે છે, બે હારું બાકી છે અહીંયા ઉપર તો મેં ગણી દસ બાર દસ અગિયાર ઉતરી ગઈ. મજા આવે બા ઉતારવાનો કપા? હે હા,
ચા પીવા ગઈ દૂધ અધૂરું ગયું તો ગાય ગાય ના આવી આખી લઈ ગઈ.
ઠેક અધૂરી હારું પૂરી કરવાની છે ને હવે. બે હારું રહી ગઈ અધૂરી.
થોડી થોડી છે.
કેટલી કેટલી એ તો અહીંયા સુધીની જ છે ને, તો લગભગ કાલે તો ઉતરી જાય.
તો પછી વાહ વાહ ભીડ થઈ ગયું
આવ ઘીરે છે એટલે ઉતારી.
કામ નથી, હું કરું કે
હા, ઓમ છે ડાબકા એટલે મજા આવે એવું છે.
મજા આવે એવું છે.
જો હાવ ને ઈજી જ છે આમ ખેસી.
અડી તાર ઈ આવે છે તારે મને
હું મંડું ઉતારવા હે તો વાવવા કોણ જાહે?
ટ્રેક્ટર મોકલી દે,
ખાલી ટ્રેક્ટરને જીપીએસ ફિટ કરી દી થાય. હે બા, જીપીએસ ફિટ કરી દે ને તો થાય, તોય જવું તો પડે જ, એકલું થોડું કાલે શેઠે વારવું પડે ને, ઓવર સેટિંગ કરવા પડે. એ તો જીપીએસ કરી તો એ જવું તો પડે.
જવું પડે.
એટલે હું તો ના પાડતો હતો બાને એને કે ભાઈ ઉતારોમાં મજૂરથી ઉતરાવી લેવું, તો બાકી હાવ ઘીરે બેહવું. એથી બપોર બપોર રોંઢા રોંઢા સુધી ઉતારી કે જેટલું ઉતરે એટલું, આમથી બીજું કંઈ કામ છે નહીં. લસણમાં આપણે જે મગફળી ઉગી હતી, મગફળીના અરોડા કહી અમે ત્યાં, તો એ અરોડા ઉગ્યા તો એ બધા ઉપડી ગયા છે. અને હવે કાંઈ જો હમણાં બીજું કાંઈ નીંદવાનું નથી. નીંદવાનું હોય તો ખડ લસણ આપણે નીંદવાનું થાય જ, એમાં ખડ થાય જ વધારે.
આમાં તો પાણી છે,
પણ હા, આ ખેતરમાં તો હજી બધે પાણી ભર્યું છે એટલે આ બધું ખાલી થાય. એ કામ હોય તો એ બાયુનું કાંઈ કામ ન હોય. ખેતી કરવાની હોય સીધી મારે ટ્રેક્ટરથી કરવાની હોય ખેતી, દાંતી ને રાપ ને આન તે ને બધું વસ્તુ તે બધું તે એનું કાંઈ કામ હોય નહીં. પણ લસણ નીંદવાનું થાય, પણ લસણમાં હજી ખડ છે નાનું
નાનું છે ને.
નાનું છે, ખડ તો છે પણ નાનું નાનું છે.